હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ફાફડા બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ દોઢ કપ આપણે બેસન લઈશું. તો અહીંયા એક કપ બેસન લઈ લીધું છે અને બીજો અડધો કપ, તો દોઢ કપ મેં બેસન લીધું છે. હવે બેસનને આપણે ચારી લઈશું. બેસન હંમેશા ચારી ચારીને જ લેવાનું, જેથી હવાના કણ ભરાય અંદર અને ગાંઠો ના રહે બાંધતી વખતે. આપણું બેસન ચરાઈ ગયું છે. હવે આપણે બેસનને ચારી લીધું છે. હવે વચ્ચે એક ખાડો કરી દઈશું આપણે. હવે એક ચમચી જેવો અજમો લઈશું અને હાથેથી ક્રશ કરીને અંદર એડ કરી દઈશું. હવે આને સાઈડમાં રાખીશું આપણે. લોટ બાંધવા માટે એક આપણે પાણી બનાવી લઈશું. તો અહીં આગળ વન ફોર્થ કપ પાણી લીધું છે મેં. આપણે હમણાં એટલું જ લેવાનું છે પાણી, પછી જરૂર પડે તો એડ કરીશું આપણે પાણી, કારણ કે લોટ લોટ આપણે ફાફડાનો કઠણ બાંધવાનો હોય છે એટલા માટે. આપણે એક ચમચી મીઠું એડ કરીશું પાણીમાં. એ જ માપથી આપણે એક ચમચી ગાંઠિયાનો સોડા લઈશું. હવે એની અંદર આપણે તેલ એડ કરીશું. તો અહીંયા ત્રણ મોટી ચમચી મેં તેલ લીધું છે. હવે એને સરસ એવું ફેટી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. મિક્સ બે મિનિટ સુધી મિક્સ કરવાનું છે. હવે બે મિનિટ થઈ ગયું છે. હવે લોટની અંદર આપણે પાણી બધું એડ કરી દઈશું આઈયું. હવે લોટને આપણે બાંધી લઈશું સરસ એવો. તો આપણે આ લોટ કઠણ બાંધવાનો છે. તો આપણે સરસ એવો લોટ કઠણ બાંધી દીધો છે. તો આજે આપણે મિશ્રણ બનાવ્યું હતું ને એ એડ કરવાથી સરસ આપણા પોચા રૂ જેવા થાય છે, પણ આમ વાગતા પણ નથી. જોઈ શકો છો, એકદમ કડક આપણે લોટ બાંધ્યો છે. કામ કરીને ખેંચીએ તો તૂટી જાય છે. તો છે હવે થોડું થોડું તેલ એડ કરતા જઈશું અંદર આપણે અને લોટને સરસ એવો બે હાથથી આપણે ખેંચી ખેંચીને એને સરસ એને મુલાયમ કરી લઈશું. આ રીતે સ્મૂથ કરી લઈશું, જેથી એનો કલર ચેન્જ થઈ જાય એ રીતનું, આ રીતનું. તો બે મિનિટ સુધીને આપણે આ રીતે કરી લઈશું. આપણે એવો કૂણવી લીધો છે લોટને, જોઈ શકો છો આ રીતનો એકદમ સ્મૂથ લોટ થઈ ગયો છે આપણો. હવે દસ મિનિટ આપણે એને રેસ્ટ આપીશું. ફાફડા પર સ્પ્રિંકલ કરવાનો એક મસાલો તૈયાર કરીશું. તો અહીંયા અડધી ચમચી હિંગ લીધી છે મેં, અડધી ચમચી મરી પાવડર લીધો છે અને અડધી ચમચીમાં થોડુંક ઓછું સંચળ લીધું છે. હવે બધું આપણે પહેલાં મિક્સ કરી લઈશું. આ રીતનો એક મસાલો તૈયાર કરી લેવાનો છે, જેથી આ સ્પ્રિંકલ કરીએ મસાલો ફાફડા પર, તેથી ટેસ્ટ સો ગણો વધી જાય છે ફાફડાનો. હવે બધું મિક્સ કરી લીધું છે, તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે લોટને દસ મિનિટ થઈ ગઈ છે રેસ્ટ આપે. તો હવે આમાં અહીં આપણે એક નાનો લુવો લઈ લઈશું આ રીતનો, આટલી સાઈઝનો. એક લુવાન લીધા પછી આપણે આ લોટને ઢાંકી દઈશું. તો અહીંયા મેં લાકડાની પાટલી લીધી છે. હવે આ પાટલી પર આપણે તેલ નથી લગાડવાનું.
તો અહીંયા લાકડાની પાટલીનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો આ રીતે મૂકી અને હાથ રીતે હથેળીથી આ રીતે લાંબો ઘસી લેવાનો છે. હવે આ રીતનું કોઈ પણ ચપ્પુ હોય ને, તો આ રીતનું આપણે અંદરથી બહાર ખેંચીને આ રીતે ઉખાડી દેવાનો છે. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણો ફાફડો રેડી થઈ ગયો છે. અને ફરીવારે જ્યારે આપણે બનાવીશું ફાફડાને, તો આ રીતે મૂકીશું. ત્યારે આપણે ચક્કુને બી ક્લીન કરી લેવાનું છે અને હથેળીને ક્લીન કરીને પછી જ એને ઘસવાનો છે આ રીતે. કરવા માટે તેલ લઈ લીધું છે, તો હવે ચેક કરી લઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ફાફડા એડ કરી દઈશું અંદર. હવે તરાઈને ઉપર આવી જાય ને પછી જ એને આ રીતે પલટાઈ લેવાના છે આપણે, અને ધીમા તાપે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તરાવા દઈશું. હવે આપણા ફાફડાને સરસ તરાઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું એને તેલ નિતારીને આ રીતે. હવે જે મસાલો બનાવ્યો હતો ને સ્પ્રિંકલ કરીશું આપણે થોડોક એની પર. તો ગરમ ગરમમાં જ એડ કરવાનો છે, એટલે સરસ ચોંટી જાય. આ રીતે આપણે બધા ફાફડાને તરી લઈશું. આપણા ફાફડા તરાઈને રેડી થઈ ગયા છે. તો ડબ્બો ભરીને ફાફડા તૈયાર થઈ ગયા છે. તો તોડીને બતાવું તો જોઈ શકો છો, એકદમ અવાજ બી ક્રિસ્પી આવે છે. તો આપણા ક્રિસ્પી ફાફડા રેડી થઈ ગયા છે. હવે એની જોડે ખવાતી આપણે ચટણી બનાવી લઈશું. કઢી બનાવવા માટે એક બાઉલમાં આપણે બે ચમચી બેસન લઈશું. તો આ બે કઢી બેસનથી જ બને છે. હવે બેસનમાં થોડાક લીંબુના ફૂલ એડ કરીશું. બહુ એડ નહીં કરવાના, નહીં તો બહુ ખાટી થઈ જશે કઢી, એટલે લીંબુના ફૂલ ચપટી જેવા જ એડ કર્યા છે. એક મોટી ચમચી ખાંડ એડ કરીશું, થોડી હળદર એડ કરીશું. હવે થોડું થોડું પાણી એડ કરીને બેટર બનાવી લઈશું પહેલાં આપણે એનું બેસનનું. આ રીતનું ગાંઠા નાનું છે, ગાંઠા વગરનું બેટર બનાવવાનું છે. તો આપણે ગાંઠા વગરનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે કઢી બનાવી લઈશું. અહીંયા કઢી બનાવવા માટે આપણે કઢાઈમાં એક મોટી ચમચી તેલ એડ કરીશું. તો હવે તેલને આપણે ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. એક નાની ચમચી રાઈના દાણા એડ કરીશું અને તતડવા દઈશું. રાઈ તતડી ગઈ છે. હવે લીલા મરચાં અને કઢી લીમડો એડ કરીશું. થોડી હિંગ એડ કરીશું અને અહીંયા તીખા લીલા મરચાં લીધા છે મેં, તો શેકી લઈશું પહેલાં આપણે. હવે મરચાંને એવું શેકાઈ ગયું છે, તો એક અડધો ગ્લાસ પાણી એડ કરીશું આપણે. હવે પાણીમાં એક ઉભરો આવવા દઈશું આપણે. તો પાણીમાં ઉભરો આવ્યો છે. હવે જે બેટર બનાવ્યું હતું ને એ એડ કરી દઈશું અને હલાવતા જઈશું આપણે. એડ કરતા જઈશું અને હલાવતા જઈશું, જેથી નીચે ચોટે ના. આ રીતે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું કઢીને. હવે કઢીને આપણે ઉકળવા દઈશું, જેથી થીક બી થઈ જશે આપણી કઢી. કઢી ઉકળવા લાગી છે તો એક ચમચી જેવા ધાણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. આપણી કઢી થીક થવા લાગી છે, તો એક મિનિટ સુધીને આપણે એને ઉકળવા દઈશું. આપણી કઢી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે ફાફડા લઈ લઈશું. હવે આપણે ચટણીને લઈ લઈશું. હવે મરચાં લઈ લઈશું આપણે.
તો આપણા સરસ એવા ક્રિસ્પી ફાફડા બનીને રેડી થઈ ગયા છે. તો આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.